હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. જય શ્રી રામ. રક્ષાબંધન, બધાને હેપી રક્ષાબંધન. સવાર પડી મસ્ત મજાની અને જઈએ નેચે. નેચે જઈને દૂધ બૂધ લઈ આવીએ ને ચા બા પીએ ને પછી રાખડી બાંધી દઈએ. જવાનો એક કંટાળો આવે છે, કારણ કે ઊંઘ જ એટલી આવે છે ને બે દાડાથી, તો એ જઈએ હેડો આમ. કક્કડથી ચા બની ગઈ છે ને ધુમાડો નીકળી ગયો. જો, કેટલા વાગ્યા બતાવું તમને? 10:30 થઈ ગયા લગભગ. 10:30એ ચા પીવાની. જો કપાસ ગાઈઝ, રોપડું કાઢવાનું ચાલુ છે. ચોખ્ખા થઈ ગયા છે એકદમ મોટા મોટા. જો, આ ટોમેટી મોટી થઈ ગઈ. જઈએ ઘેર, ખેતરમાં આવ્યો તો આજે છે રક્ષાબંધન, ઘેર જઈએ ને રાખડી બાંધવાનું કરીએ અમુક, જઈને મળીએ ઘેર જઈને. તો અમે નીકળી જઈએ છીએ ડેમ પર ફરવા માટે. આ ડેમ પર જો બે માણસ સ્કૂટી લઈને જઈશું આગળ આવ્યા છે, સ્પેશિયલ ફોરેનથી ફરવા માટે હોય. ડેમ આ તો રોજનું હાથ. જમીન પાણી આવી જાય ને એટલે વાયુ નહીં. ચાલુ છે લાઈન.
સ્કૂટી લઈને આવવાનો સાચી.
સચિન ને તો એ તો આવ્યું છે.
સચિન ના આવી.
તાર તે રાહ ના જવું પણ તારે બધા લે તું તાર આવવાનું મય.
હું ના ના.
તાન પછી શર્મા હે માણસ, બોલો. કોઈ નહીં.
Hello guys.
ગમ પડી ગયા.
રાજ બ્લોગ્સ को
ક્યાં કરે?
રાજ બ્લોગ્સ
ફોલો કરે.
અમારે હિન્દી પણ ગુજરાતી અમારે તો. આ મોણિયો દેખવા ગાઈસ, ખુશ થઈ ગયો. આ બીજો ભણિયો, આ ત્રીજો, આ ચોથો, આ પાંચમો.
આ મસ્ત આવ્યું નહીં મેં આવ્યું.
બધું મસ્ત જ આવ્યું. તમે હારા હે ને તો નહીં આવે.
એક જ મેલ.
હું
કોઈ નહીં, બસ.
તું હારો લાગતો હોય તો નહીં આવે, મેલવાની જરૂર નહીં. હું કેવું બેટું તારા?
કોઈ નહીં, હું આમ બૂટ.
ગાઈસ, ફોટો પાડવાનો ચાલુ બરાબર હોય. રક્ષાબંધન તો બાજુમાં આવીને આ દેખો ખેલાડી તરુણ દેખ જાય, સ્માઈલ હાલા બાજે. તો હું આવી ગયો તો મેઘરજ બજાર મોન રાખડીઓ લેવાના છે. મોમાના ઘેર જઈએ, ફટાફટ રાખડીઓ ચોઈસ કરી લે અને લે લે ને નાહી ગયા ઘેર. પછી ગુગી શું લઈ રહી આપણે લઈ જઈએ હારી જોઈને ગાડી તો અમે લઈએ. દૂધ ડર જ ને. શું કેવું જસલા?
હા.
જસલું હાજી, રક્ષાબંધન કરીને તાર બુન નહીં આવી ને હજી?
નોંધીને એક રાખડી નહીં બોધાઈ તને.
ચમ
રાખડી આવી ગઈ છે બે.
તાર બુન નહીં આવે એમ?
તો
થઈ ગયો કાલે જો તો માર ના
જીગરા ચો જઈએ બો સંજય ચો જઈએ તો આ હે તો હમણાં નહીં ને. શું કેવું નોંજી?
જ્યારે બે વખત
હે હું આ હે બાલ દ્વારા થઈ ગયા.
મારે ફરજ મારા ના દૂધ ગયો
હા
મંજીન ડાય મારે આલવાની.
દમ.
હે બંબુ, તારું શું કેવું કે?
મારે તો કોઈ નથી કેવું. હા, મને કશું ગમત ના પડતી.
ઓકે, જઈએ છીએ વીડિયો બનાવવા માટે. આજ રક્ષાબંધન છે, બહુ મોડું થઈ ગયું છે. 6 વાગી ગયા છે અને નોંજી ને એક માણસ નહીં નહીં આપણા ટકા ટકો નહીં ને, એટલે ઊનું થઈ ગયું છે બધું. ટકો તો આમાં શું આવે હે લાગતું નહીં મને. પંપ શું કેવું તારું? હા હે ટકો આમાં
ના,
ના ટકો તો નોકરી જતો રે.
તડકો તો સમજીને ના મારે.
હે જશું દાબેલી બનાવતો હે ને આજ મળે તો મને બો.
ના
નવો માણસ આવી ગયો અમારે તો, એક જો ને એક આવી ગયો નવો.
હું તને કેવું ને તો હું તને ખબર, હું ગમે તે વાંચી લેવું તો તારે કેવાનું કે
નથી પણ આજે કશું તારે એક્ટિંગ નહીં કરવાની નથી, બરાબર?
આબા બે બનાવી, આબા બે નહીં આયા.
હા, આવી ગયા નવો એક આવી ગયો એટલે.
કયા બે બંબુ તું બનાવે પાકું ને?
હો.
ના બમ્પ નહીં થાય એટલું બધું.
હાલ હે
હું કે.
આબા બે.
તમારો પેલા.
ગાઈઝ, વીડિયો શૂટિંગ થઈ ગયું છે. આમાં જઈએ ઘેર. અંધારું પડી ગયું છે ને આ જો હે અંધારું ભૂખ એકદમ. બળદે મારા મારા એમ કરે લે ને જો લે. બંબુ દોડ દોડ. જેમાં જઈએ ઘેર, ઘેર જઈને જઈએ મોડાસા હોટલમાં ખાવા માટે ને ફટાફટ નાહીએ ઘેર. અંદર ભોણા હું ખાવું છે બોલ, મોટું વાલા આગળ બોલ બોલ.
લાગી ખાવાનું બોલ.
મસ્ત.
સાચું બોલ.
મસ્ત.
કનું ખાધું કે કનું ખાધું? સવેરા હોટલનું યાર ખાવાનું.
મસ્ત.
હું ખાધું?
શાક.
એનું શાક? શાક એનું પણ કોલ્હાપુર. ગાઈઝ, આ છે બગીચો બેહવાનો, અહીંયા ઝૂલવાનું. હું કેવું કુલજમ?
આવ.
લપસણી ખાવી તારે?
ના.
ખા ખા.
નહીં.
આ છે હોટલ સવેરા, માલપુર રોડ, મોડાસાથી 5 કિલોમીટર ફક્ત. નહીં કુલજમ? ખા ખા. ગાઈઝ, ખાવા બાવાનું થઈ ગયું છે અને અમે કુલજમને બે જઈએ છીએ અમે ઘેર. ઘેર ને?
આવ.
કચાઈ જવું તો ને એક ગયો હું ઘેર જવા માટે ને મળીએ અમે ઘેર જઈને. તો ઘેર આવી ગયા છીએ ને રાતના વાગી ગયા છે 9, 9:30. ના જો, આ હા હા હા, સ્માઈલ આલીશ ભાઈ. ઊંઘી જવામાં રાત પડી ગઈ ને. રાહુલ, હું કરીશ? હા, ઊંઘી જાઓ તાણ. Good night.